નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધ્રોલ તાલુકાના ધ્રાંગડા ગામ વિસ્તારમાંથી ખનીજ ચોરીનું મસમોટું કૌભાંડ ઝડપાયું. જામનગર નજીક ધ્રાંગડા ગામમાં આવેલા તળાવમાંથી ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી કરવામાં આવી રહી હોવાનું કારસ્તાન પંચકોશીય ડિવિઝન પોલીસને ધ્યાનમાં આવ્યું હતું અને દરોડો પાડી ખનીજ ચોરોને પકડી લીધા હતા અને આઠ ટ્રેક્ટર તેમજ બે જેસીબી મશીન સહિતના વાહનો જપ્ત કરી લઈ ખાણ ખનીજ વિભાગને સુપ્રત કરી દીધા છે. પોલીસની આ કાર્યવાહીને લઈને ખનીજ ચોરોમાં નાસભાગ મચી ગઈ હતી. પંચકોશી એ ડિવિઝનના પોલીસ સ્ટાફને ચોક્કસ બાતમી મળી હતી કે જામનગર નજીક ધ્રાંગડા ગામની સીમ વિસ્તારમાં આવેલા તળાવમાંથી ગેરકાયદેસર રીતે રેતી તથા માટીનું ખનન કરી રહ્યા છે અને જેસીબી મશીનથી માટી કાઢીને અલગ અલગ ટ્રેક્ટર સહિતના વાહનમાં રેતીની ચોરી કરીને લઈ જવામાં આવી રહી છે. જે બાતમીના આધારે ગઈકાલે પંચકોશી એ ડિવિઝન પોલીસ ટુકડીએ દરોડો પાડ્યો હતો. જે દરોડા દરમિયાન દસેક જેટલા શખ્સો એકત્ર થઈને બે જેસીબીની મદદથી ગેરકાયદેસર રેતી ખનન કરી રહ્યા હતા અને ટ્રેક્ટરમાં ઠાલવી રહ્યા હતા. પોલીસે જ્યારે દરોડો પાડ્યો ત્યારે ત્રણ ટ્રેક્ટર રેતી ભરેલા જોવા મળ્યા હતા, જ્યારે અન્ય પાંચ ટ્રેક્ટરોમાં રેતી ભરેલવા માટેની પ્રક્રિયાઓ ચાલી રહી હતી. ઉપરોક્ત બાબતે લીઝના કાગળો માંગતા તમામ પાસે કોઈપણ પ્રકારની મંજૂરી હતી નહીં અને ગેરકાયદેસર રીતે માટી કાઢવાનું કામ કરી રહ્યા હતા. જેથી આ ટ્રેક્ટર અને બે જેસીબી મશીન વગેરે જપ્ત કરી લેવાયા હતા. તેથી ખાણ ખનીજ વિભાગની ટીમ આગળની કાર્યવાહી ચલાવી રહી છે. T V eighteen news, Dhrangadhra.